નમસ્કાર દર્શક મિત્રો, BN NEWS GUJARATIમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપનો મિત્ર મેહુલ પરમાર. દહેજ જીઆઈડીસીમાં દિન પ્રતિદિન કહી શકાય કે પાર્કિંગની સમસ્યાઓ વધી રહી છે, જેના કારણે અકસ્માતની પણ સમસ્યાઓ દિન પ્રતિદિન વધી રહી છે. ત્યારે દહેજ જીઆઈડીસીમાં અનેક એવી કંપનીઓ આવેલી છે જેમાં પોતાનું પાર્કિંગ ન હોવાને કારણે તેઓ રોડ પર ગાડીઓ પાર્ક કરાવતા હોય છે, જેના કારણે અકસ્માતની વણઝારો વધી રહી છે અને અકસ્માત થવાની ભય પણ વધી રહી છે. ત્યારે આજરોજ એવી કંઈક કંપની સામે આવ્યા છે. દહેજ જીઆઈડીસીમાં આવેલી અંભેટા ગામ પાસે જીએફએલ કંપનીના દ્રશ્યો બતાવવા જઈ રહ્યો છું. હું વિનંતી કરીશ કેમેરામેનને કે કંપનીના દ્રશ્યો બતાવશે. આ દહેજ જીઆઈડીસીની અંભેટા ગામ પાસે આવેલી જીએફએલ કંપની, જીએફએલ કંપનીમાં પાર્કિંગની કોઈ પણ પ્રકારની સુવિધા નથી એવું ગામ લોકો જણાવી રહ્યા છે. અંભેટા ગામ પાસે આવેલી આ જીએફએલ કંપનીમાં પાર્કિંગની સુવિધા ન હોવાને કારણે તેના કર્મચારીઓ રોડ પર પાર્કિંગ કરતા હોય છે. ત્યારે અહીંયાથી જે રાહદારીઓ પસાર થઈ રહ્યા છે, ગામના લોકો પસાર થઈ રહ્યા છે, તેઓને ઘણી તકલીફ થતી હોય છે. તેઓએ વારંવાર સ્થાનિક પોલીસને પણ રજૂઆત કરી છે, છતાંય કોઈ પણ પ્રકારનો સ્થાનિક પોલીસ દ્વારા આ કંપની પર યોગ્ય કાર્યવાહી કરવામાં આવતી નથી અથવા કડક પગલાં લેવામાં ન આવવાને કારણે તેઓ હાલ પાર્કિંગ કરી રહ્યા છે, જેને લઈ ગ્રામજનોને અનેક સમસ્યા થઈ રહી છે. આ રોડ પર અહીંયા અનેકવાર આ ગામ લોકોના અકસ્માત પણ થયા છે, છતાંય આ જાડી ચામડીના અધિકારીઓ એટલે કે જીએફએલ કંપનીના કર્મચારીઓ દ્વારા આ પાર્કિંગને, આ ગાડીઓને કોઈ પણ પ્રકારની પાર્કિંગની સુવિધા આપવામાં આવતી નથી. ત્યારે હાલ જોઈ શકો છો, હાલની પરિસ્થિતિ પણ જોઈ રહ્યા છો, રોડને બંને બાજુ જીએફએલ કંપનીમાં આવતા કર્મચારીઓ અહીંયા ગાડી પાર્કિંગ કરીને અંદર ગયા છે. હાલ અહીંયા કંઈક અકસ્માત થાય, કંઈક દુર્ઘટના ઘટે તો તેનો જવાબદાર કોણ? કારણ કે આવીને આવી આવીને આવી પાર્કિંગની સમસ્યાઓ દિન પ્રતિદિન આ કંપની પર વધી રહી છે. અનેકવાર ગામ લોકોએ રજૂઆત કરી છે, કંપનીમાં રજૂઆત કરી છે, સ્થાનિક પોલીસને રજૂઆત કરી છે, આરટીઓ વિભાગમાં રજૂઆત કરવામાં આવી છે, છતાંય કોઈ પણ કર્મચારીઓ દ્વારા આ કંપની સામે લાલ આંખ કરી કાયદાકીય પગલાં લેવામાં હજી પણ નથી આવતા. જ્યારે આ કંપનીના સત્તાધીશો શું હજી કોઈક દુર્ઘટના ઘટે, કોઈકનો જીવ જાય તેવું જ જોઈ રહ્યા છે? તેઓ સમય લાવી રહ્યા છે, તે સમયની રાહ જોઈ રહ્યા છે. કારણ કે આ જીએફએલ કંપની દ્વારા આ કર્મચારીઓ આવતા જે ગાડી પાર્કિંગ કરી રહ્યા છે તેઓને ક્યારે પાર્કિંગની સુવિધા આપવામાં આવશે એ તો હવે તપાસનો વિષય છે, કારણ કે અહીંયા અકસ્માતો દિન પ્રતિદિન વધી રહ્યા છે, જેના કારણે અંભેટા ગામના રહીશો પણ હવે કહી શકાય કે રજૂઆત કરી કરીને એ પણ થાકી ચૂક્યા છે. હવે તેઓ જણાવી રહ્યા છે કે અમારે રજૂઆત કરવી તો કરવી ક્યાં? હવે તેઓ પણ મીડિયા સમક્ષ આવતા પણ ડરી રહ્યા છે, કારણ કે તેઓ રજૂઆત કરીને થાકી ચૂક્યા છે, કોઈ પણ પ્રકારની રજૂઆત સાંભળમાં સાંભળવામાં આવતી નથી અને તેઓને પણ હવે કાયદાકીય રીતે તેઓને ડર બેસાડવામાં આવી દીધો છે, જેઓ જેથી કરી તેઓ મીડિયાનો સંપર્ક કરી અને મીડિયાને હવે જણાવી રહ્યા છે કે તમે જ અમારો કંઈક રસ્તો અથવા અમારો કંઈક નિવાડો લાવો તો ઠીક છે. વિચારો, આ જીએફએલ કંપનીની કેટલી બધી ઘોરબેદરકારીને કારણે ગામ લોકો પણ હેરાન થઈ રહ્યા છે. ત્યારે આ જીએફએલ કંપનીના દ્રશ્યો બતાવવા જઈ રહ્યો છું. હાલ બીએન ન્યૂઝ ગુજરાતીના લાઈવના માધ્યમથી હાલ આ દ્રશ્યો નિહાળી રહ્યા છો. અહીંયા જીએફએલ કંપનીના કર્મચારીઓની જ ગાડી આવી છે. વિચાર કરો, તેઓને પણ પાર્કિંગની જગ્યા નથી. અંદર પાર્કિંગની જગ્યા કોઈ પણ પ્રકારની હોવા ન હોવાને કારણે તેઓ પણ હાલ ગેટ પર ગાડી ઊભી કરી રહ્યા છે. બીએન ન્યૂઝ ગુજરાતીના લાઈવના માધ્યમથી આ સમસ્યા તમને બતાવી રહ્યા છે. રોડની બંને બાજુ થતા પાર્કિંગના દ્રશ્યો. સ્થાનિક પોલીસને રજૂઆત કરવામાં આવી છે, ટ્રાફિક પોલીસને ઘણીવાર રજૂ કરવામાં આવી છે, આરટીઓ વિભાગને પણ રજૂઆત કરવામાં આવી છે. હવે આ લોકો કેમ આ કંપની પર કોઈ કાયદેસરના પગલાં લેતા નથી એ તો જોવું જ રહ્યું, કારણ કે હવે અહીંયા આ કંપનીના કર્મચારીઓ શું કોઈક મોટી દુર્ઘટના ઘટે તેની રાહ જોઈ રહ્યા છે, કારણ કે તેઓના જ કંપનીની એક ગાડી અહીંયા આવી છે જે લાઈવના માધ્યમથી બતાવી તમને, તેને પણ પાર્કિંગની જગ્યા નથી મળતી. વિચારી શકો છો તો પોતાની જ કંપનીના કર્મચારીઓને લઈને આવતી ગાડીને જો પાર્કિંગની સમસ્યા થતી હોય તો અન્ય વિઝિટરો આવતા હશે, અન્ય કામદારો આવતા હશે, તેઓની પરિસ્થિતિ શું? વધુ માહિતી માટે જોડાઈ રહ્યા છે બીએન ન્યૂઝ ગુજરાતી પર. કેમેરામેન પરેશ પરમાર સાથે મેહુલ પરમાર, BN news Gujarati, દહેજ.